વાગરા તાલુકાના વજાપરા વિસ્તારમાં ચાલતી માટી ખનનની પ્રવૃત્તિ ઉપર દરોડો પાડી 18 ડમ્પર અને બે મશીન સહિત 5.2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શનિવારે સવારે 10 વાગ્યાથી શરૂ કરવામાં આવેલી કામગીરી રાત્રિના 8 વાગ્યા સુધી ચાલી હતી. હાલમાં કેટલા સમયથી માટી ખનન ચાલી રહ્યું છે અને કેટલી માટી ખોદવામાં આવી છે તેની વિગતો હજી સુધી બહાર આવી શકી નથી. ભરૂચમાં વિકાસની સાથે રેતી અને માટી માફિયાઓનો પણ વિકાસ થઈ રહ્યો છે. શુકલતીર્થમાં નર્મદા નદીમાં ત્રણ લોકોના ડૂબવાના મોતની ઘટના બાદ ગેરકાયદેસર રેતી ખનન બાદ હવે માટી ખનન સામે તંત્રએ તવાઈ બોલાવી છે. ભૂસ્તરશાસ્ત્રી રચના ઓઝા તથા તેમની ટીમે વાગરાના વજાપરા વિસ્તારમાં નિર્જન સ્થળેથી માટી ખોદકામનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. સવારે 10થી રાતના 8 વાગ્યા સુધી તપાસ કરવામાં આવી હતી. સ્થળ ઉપરથી 18 ડમ્પર સહિત 5.2 કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો છે. સ્થળ ઉપરથી મળેલા ડ્રાઈવરોની પૂછપરછ કરવામાં આવી હતી, પણ હજી સુધી ચોક્કસ વિગતો તંત્રને મળી શકી નથી. માટી ખનન માટે મંજૂરી મેળવવામાં આવી છે કે કેમ, માટી ખનન થઈ રહ્યું હતું તે સરકારી જગ્યા છે કે ખાનગી, આ સહિતની વિગતો મેળવવામાં આવી રહી છે. હાલ તો વાહનો કબજે કરી માટી ખનન કોણ કરાવી રહ્યું હતું તેની તપાસમાં તંત્ર જોતરાયું છે. રેડ માટે ખાસ ટીમો બનાવવામાં આવી છે. રેતી અને માટી ખનનને રોકવા માટે ખાસ ટીમ બનાવવામાં આવી છે. સ્ટાફ ઓછો પડતો હોય ત્યાં અન્ય વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓની મદદ લેવા આદેશ કરી દેવાયો છે. આગામી દિવસોમાં પણ રેડની કામગીરી ચાલુ રાખવામાં આવશે. તુષાર સુમેરા, કલેક્ટર, ભરૂચ. સપ્તાહ પહેલા દરોડો પાડ્યો હતો, પણ સફળતા ન મળી હતી. વાગરાના વજાપરા વિસ્તારમાં ગેરકાયદેસર માટી ખનન કરવામાં આવી રહ્યું હોવાની ચોક્કસ બાતમી તંત્રને મળી હતી. જાડી ઝાંખરાથી ઘેરાયેલા વિસ્તારમાં ખોદકામ જણાતા તંત્રએ વોચ ગોઠવી હતી. ભરૂચના એસડીએમ મનીષા મનાણીએ જણાવ્યું હતું કે એક સપ્તાહ પહેલા રેડ કરાઈ હતી, પણ કંઈ હાથ ન લાગ્યું હતું. શનિવારે સવારના સમયે ખાણ ખનીજ વિભાગ, પોલીસ તથા મામલતદારની ટીમને સાથે રાખીને દરોડો પાડવામાં આવતા બે મશીનની મદદથી માટી ખોદીને ડમ્પરોમાં ભરવામાં આવી રહી હતી. ટીમના દરોડા દરમિયાન કેટલાક ડ્રાઈવરો સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા હતા.